આ સેભરિયા ગોગા મહારાજનો ગેટ છે. આની અંદર થઈને પ્રવેશ કરીને મંદિરના દર્શન થાય છે. અમારા એસબી વિલેજ બોયના વિડીયો ગમતા હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ અચૂક કરજો. આ વડગામનો એરિયા લાગે છે. અહીંયા વડગામની પોલીસ બંદોબસ્તમાં પાંચમના દિવસે હોય છે. અહીંયા દર પાંચમના દિવસે બહુ ટ્રાફિક હોય છે અને અહીંયા ભોજનની પણ વ્યવસ્થા હોય છે. અહીંયા સદાવ્રત ચાલુ છે. અહીંયા દાન પણ લેવાય છે. નાગપંચમના દિવસે મોટો મેળો હોય છે અને હવન પણ થાય છે. ઘણા લોકો ડીજે સાથે અહીંયા સંઘ પણ લઈને આવે છે. અમારા ટીંબા ગામના અંદરથી અહીંયા ત્રીજના દિવસે, ફાગણ વદ ત્રીજના દિવસે અહીંયા સંઘ લઈને ટીંબાથી નીકળીએ છીએ ચાલતા ડીજે સાથે. જય માતાજી મિત્રો, અમારા એસબી વિલેજ બોયના વિડીયો ગમતા હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ અચૂક કરજો. આ છે સેભરિયા ગોગા મહારાજનું સ્થાન. આનો વહીવટ ચૌધરી સમાજ કરે છે, ટ્રસ્ટ છે. અમારા એસબી વિલેજ બોયના વિડીયો ગમતા હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ અચૂક કરજો.
આ ધજાઓ લાવીને અહીંયા વડના આજુબાજુની અંદર ભરાવી દે છે. આ મંદિરનું પાછળનો ભાગ છે. ત્યાંથી કેટલું સુંદર અને રળિયામણું શિખર દેખાય છે. સર્પોનું બનેલું આ મંદિર છે, જેની કોતરણી પણ સર્પોની કરેલી આવી છે. અહીંયા બાજુમાં ભોજનશાળા છે, ત્યાં સદાવ્રત ચાલુ છે. ગેટની બાજુમાં પ્રસાદી પણ મળે છે. જય માતાજી મિત્રો, અમારા એસબી વિલેજ બોયના વિડીયો ગમતા હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ અચૂક કરજો. જય માતાજી.